મસ્ત નજારો છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો ફરી વાર એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જવાનું છે, ક્યાં જવાનું છે મિત્રો? અત્યારે આપણે જવાનું છે ગોપનાથ. 24 કલાકની ચેલેન્જ લઈને જવાનું છે. દરિયામાં 24 કલાક રહેવાનું છે, ફૂલ મોજ કરવાની, ખાવા પીવાનું બધું દરિયામાં દરિયામાં જ કરવાનું છે. તો હાલો આપણે ભાઈજી ટાઈમ નથી બગાડવો, કારણ કે 24 કલાક પૂરી કરવાની છે. બાકી ઘેરે જવાનું. હાલો ભાઈજી, તો હાલો મિત્રો આપણે ભાઈજી હવે જો આપણે બે ભાઈબંધ હારે આવેલા છે. જો આ તો શરમાય છે. આપણે આ બે ભાઈબંધ હારે આવવાના છે ને એક હું પોતે. આપણે ત્રણે 24 કલાકની ચેલેન્જ કરવાની છે. 24 કલાક દરિયામાં દરિયામાં જ રહેવાનું છે. ભરાઈ જાય તો કાંઠે આવી આવશું, બાકી દરિયામાં રહેવું. હાલો ભાઈજી, આપણી ભાઈ એક ગાડીમાં ત્રણે હમાઈ જાવ. મિત્રો મસ્ત રમધારા પોગી જશે જો બે ભાઈ બંને હારે. ને આ લોકેશન જોઈ લો તમે એકવાર. તો હાલો મંદિરે દર્શન કરતા હોય તમને આગળનો બધો નજારો દેખાડું. હા, એટલે મિત્રો દર્શન કરી લીધા અને હવે જઈએ છે ઉપર દરિયે. વ્લોગ ઉતારવાની મનાઈ છે, પણ છતાં આપણે જરીક કટકું ઉતારી લીધું છે. એટલે મિત્રો દર્શન કરી લીધા છે અને હવે જઈએ છીએ દરિયા બાજુ. પછી પહેલાં તમને એક પાર્કિંગની વિશાળ જગ્યાએ તમને બતાવું તો જોરદાર લોકેશન. જો આ કલર કલરની દિવાલો છે, મસ્ત નજારો છે. પણ અહીંયા હવે આપણે પછી આવશું, પહેલાં હવે જાતા આવી દરિયે. 24 કલાકનો ચેલેન્જ પૂરો કરતા આવીએ. હાલો એ મિત્રો દરિયે પહોંચી ગયા છીએ અને જો આ બધો નાસ્તો લઈ લીધો છે. ને હવે આપણે જઈએ છીએ દરિયે. એ પહેલાં અહીંયા ખોડિયારમાંના મંદિર છે, અહીંયા તારની અંદર ના દર્શન કરતા આવીને. જો દરિયો અહીંથી તમને દેખાતો હશે. ત્યાં જવાનું છે પણ ત્યાંથી ઉતરાયું નહીં એટલે અહીંથી જવાનું છે. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
ગુફાની અંદર ખોડિયારમાંનું મંદિર છે, જોઈ લો સારા ફરતી નજારો. અને અંદર બીજી ગુફા પણ ના જવાય એવું નથી. જો આમ કેડો. તો મિત્રો, દરિયા પગી જશે ને તમને બધો નજારો દેખાડી દઉં. જો આ રીતનો દરિયો છે અહીંયા, કેમ પણ જોરદાર લુક છે. જો પાણી અત્યારે કાંઠે પોગી ગયું છે, થોડુંક જ આઘું છે. અહીંયા આપણે જવાનું છે. આવી ગયું. ઓકે, ફાઇનલી મિત્રો, દરિયાની અંદર એન્ટર થઈ ગયા છીએ. ને જો આપણે નાસ્તો આ છે ને આ ભાઈબંધ છે ને એક આમ આટા મારે ને હવે દરિયામાં ફૂલ મોજ કરવાની છે 24 કલાક. અમે સુધી ઠેઠ જવાનું છે છેલ્લે. દેખાય નથી.
એટલે તો
મિત્રો, એક ને કેટલા વાગે? 1:55 થઈ ગઈ, 2 વાગવા આવી ગયા છે. અને હવે આપણે નાસ્તો કરી લઈએ પેલા, પછી આપણે રખડવા નીકળીશું, કારણ કે ભૂખ લાગી ગઈ છે આ ભાઈને. હાલો હાલો, થોડો થોડો ખાઈ લઈ. આપણે આવી ખતરનાક જગ્યા તો પહેલી વાર જોઈ છે. હું તો અહીંયા આવી જગ્યામાં કોઈ આવ્યો જ નથી. જો એકલા પાણકા પાણકા, જોરદાર લોકેશન છે. હાલો, તમે ખોલે રાખો. હાલો, જો દરિયામાં નાવા જવા એવું લગભગ તો ન હોય, પણ જોઈએ હવે. જો નાસ્તો શરૂ છે આપણે, સોડા બાટલી બધું ઉડી જાય. જો જાય છે દરિયામાં અંદર પાણીમાં ઠેઠ આવા હે પાણકા. દરિયામાં જો મિત્રો, કેવો ગજબનો નજારો, બહુ મજા આવી જાય. આપણે પહેલી વાર આવ્યો છે અહીંયા, કોઈ આવ્યા નથી, મજા બહુ આવી હો. દરિયામાં નાવા જવું છે મારે.
નાનો જવાય.
હા, નહીં, મારે જવું જ છે. પકડવા આવજો બહુ તને. હા.
તોડી નાખ્યું, તોડી નાખ્યું, તોડી નાખ્યું. પેલા હું થોડુંક હા મેરી જાન. ઉલા ઉલા ઉલા. મિત્રો, આપણે 4 થી 5 કલાક અહીંયા મસ્ત રમધારા રોકાણા ને હવે આપણે બીજા દરિયે જવાનું છે, ગોપનાથ મહાદેવે. તો હવે ના આપણે જેટલો ટાઈમ વધશે એટલે બાકીનો બધું ના રોકાવ. તો વિડીયોમાં કન્ટિન્યુ અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, ગોપનાથ પગી ગયા છે, મહાદેવના દર્શન કરવા. જોઈ લો, આ બધું આ કંઈક તૂટી ગયેલો છે. અહીંયા મંદિર છે. મિત્રો, ગોપનાથ પગી જશે અને મહાદેવના દર્શન કરી લીધા છે. જો નજારો છે, આ બધા જ્યોતિર્લિંગ અહીંયા બનાવેલા છે બારે બાર. હવે જાય છે દરિયામાં, આપણો ચેલેન્જ પાવર સ્ટાર્ટ કરવાનો છે. તો દરિયામાં અંદર ઉતરી ગયા છે ને હવે બધો નજારો તમને બતાવું. અહીંયા આ દરિયામાં પેણો પેણો તમને ત્યાં નહીં જોવા મળે, એકલા ભાવ પાણા જશે તો ઠેઠ સુધી જ્યાં જોવાના. દરિયામાં આવી ગયા, પણ હજી થોડુંક ઊંડે સુધી જવાનું છે. આ બધા આ બેને તો બળ પડે છે બહુ, પણ આપણે ચેલેન્જ છે, ચેલેન્જ કરવા તો અંદર ઉતરવું જ પડશે. હા, પાણકા બહુ ધાર ધાર છે, જો અણી વાર તો વાગી જાય. અત્યારે દરિયામાં હાલે હાલે થાકી ગયા છે. હવે આપણે સુઈ જવાનું છે. એક કલાક સુઈ લીધા છે.
મિત્રો, દરિયામાં કોઈ માણસો નથી. અમારે આ યા બે ને એક હું, ત્રણ સિવાય કોઈ તમને ત્યાં જોવા નહીં મળે. ને આ ટંડલીઓ કે ના ભૂત થતું હોય ના જાવું, પણ લગભગ પરમિશન હોય કે ન હોય કોને ખબર. એટલે હવે આપણે ફોટો પાડો એટલે પડી ગયો, નીકળો નીકળે, પડી ગયો. દરિયામાં લે આપણને એક સિક્કો જીડો છે, હેનો હે? રૂપિયાનો જ છે. અને હવે આ દરિયામાં જીડો ને પાછો દરિયામાં દરિયામાં પથરાઈ જાય. જવો જાવ જાવ દીધો.